બેટી પઢાવો બેટી બચાવોના દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે તેમ દેખાઈ રહ્યું છે. કુરિયા દિવ્યાબેન મુકેશભાઈ, ઉંમર વર્ષ 18, રહેવાસી હળવદ, જિલ્લો સુરેન્દ્રનગર. આ બેનની કહાની સાંભળશો તો તમારા રૂવાટા પણ ઊભા થઈ જશે. આ દિવ્યાબેન મોરબી તથા હળવદ પોલીસ સ્ટેશનના ધક્કા ખાઈ કંટાળી બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના સિહોરી આવી અને ફરિયાદ ટાઈપ કરાવી અને ગૃહમંત્રી તથા રેન્જ આઈજી રાજકોટ તથા સુરેન્દ્રનગર ડીએસપીને રજિસ્ટર્ડ એડીથી ફરિયાદ કરવામાં આવી. છ માણસો વિરોધ: કુરિયા ચંદ્રિકાબેન મુકેશભાઈ, કુરિયા મુકેશભાઈ ગોગજીભાઈ, શક્તિસિંહ પોલીસ કોન્સ્ટેબલ હળવદ, નંદા સાહેબ પોલીસ કોન્સ્ટેબલ મોરબી, ભરતભાઈ સાહેબ police constable Morbi, Gambhirsinh police constable Morbi. દિવ્યાબેનના પિતા દિવ્યાબેન 4 વર્ષના હતા ત્યારે મૃત્યુ પામ્યા. તેમના સોતેલા પિતાએ 5 લાખ લઈ ગામ સોલડી, તાલુકા ધાંગધ્રા મુકામે મહેન્દ્રભાઈ પોપટભાઈ પ્રજાપતિના દીકરા રવિકુમાર સાથે બાળ લગ્ન, એટલે કે 14 વર્ષની ઉંમરે, અને દિવ્યાબેનને સાસરિયામાંથી પિયર આવવા દેતા નહીં અને રોજ મારઝૂડ કરતા. હું પિયર જવાનું કહેતી તો મારા સસરા કહેતા કે તારા લગ્ન થયા એટલે અમે તારા પિતાને 5 લાખ રૂપિયા આપ્યા છે. ત્યારે મારા સસરા તથા મારા સાસુ તથા મારો ઘરવાળો ત્રણે એકસમ થઈ મારઝૂડ કરેલ. ત્યારબાદ અમે અમારા પિયરમાં આવતા રહેલ ત્યારે અમારા સોતેલા પિતાએ પણ મારઝૂડ કરેલ. ત્યારે અમે હળવદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવા ગયેલ ત્યારે મારી ફરિયાદ લેવામાં આવી નહીં અને સવારથી સાંજ સુધી બેસાડી મૂકવામાં આવ્યા. ત્યારબાદ અમારા સોતેલા પિતા ત્યાં આવ્યા ત્યારે સોતેલા પિતાની હાજરીમાં અમને પોલીસે મારેલ. ત્યારબાદ અમે ભાગી ગયેલ. મોરબી બસ સ્ટેન્ડ પરથી પકડાયેલ. ત્યારબાદ અમારા સોતેલા પિતાની અરજીના આધારે અમને પોલીસે રોડ પર ગળદા પાટુનો માર માર્યો. ત્યારબાદ અમે અમારા પિયરમાં આવેલ ત્યારે રાત્રિ સમયે અમારા સોતેલ પિતાએ પૈસા લઈને બીજી જગ્યાએ સોદો કરવાની વાત કરી રહ્યા હતા. તે મને ખબર પડતા હું ત્યાંથી નીકળી ગઈ હતી અને છાપી પોલીસ સ્ટેશનની હદમાં આવેલ મજાદર ગામે આવી ત્યાં પણ 4થી 5 માણસો મને મારવા આવ્યા હતા. હું ત્યાંથી બચી સિહોરી આવી. સિહોરી આવીને મેં અરજી લખાવીને રાજ્યના ગૃહમંત્રી તથા રેન્જ આઈજી સાહેબ રાજકોટ તથા સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડાને રજિસ્ટર એડી કરી મારી ફરિયાદ દાખલ કરવા મેં તેમને મોકલી છે. ત્યારે મને ન્યાય ક્યારે મળશે તે જોવું રહ્યું. મારા જીવનું જોખમ છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, સિહોરી, કાંકરેજ.
મારું નામ દિવ્યાબેન મુકેશભાઈ છે. હું હળવદ રહું છું અને મારા લગ્ન હોલડી કર્યા છે. નાની ઉંમરે પૈસા 5 લાખ રૂપિયા લઈને અને અહીંયા હું જબરદસ્તી અહીંયા મને રાખતા હતા, રાખી અને અત્યારે હું નાઈતા નાઈ નાઈ આવી છું. હવે જબરદસ્તી લઈ જવા માંગે છે મને આ અહીંયાથી પાછા બીજે પરણાવવા માંગે છે. અને અત્યારે અરજી કરી છે અહીંયા રાજકોટ, ગાંધીનગર, રાજકોટ, સુરેન્દ્રનગર અને ગાંધીનગર અરજી કરી છે મેં. અહીંથી મને લઈ જાય છે અને મારકૂટ કરે છે અને ત્રણ પોલીસવાળા લેવા આવે છે ને એ મારકૂટ કરે છે. એકનું સાહેબ નામનું છે ભરત સાહેબ, નંદા સાહેબ અને ગંભીર સાહેબ. મજાદર.